નમસ્કાર. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો એકાદશ અધ્યાય લઈશું. એકાદશ અધ્યાયનું નામ છે વિશ્વરૂપ દર્શન. દસમ અધ્યાયમાં ભગવાને પોતાની વિભૂતિઓ જણાવી. શબ્દમાં, સ્પર્શમાં, રૂપમાં, રસમાં, પૃથ્વીમાં, જળમાં, હે ઋતુઓમાં હું કામધેનુ છું, પાંડવોમાં ધનંજય છું, વસુઓમાં હું કપિલ છું, ઋષિઓમાં હું આ છું. એ જુદી જુદી વિભૂતિઓથી ભગવાન પોતાના સ્વરૂપને સ્પષ્ટ કરે છે. અહીંયા એક વાત મારે કહેવી આવશ્યક છે કે ઘણી વખત એવું બને છે કે કેટલીક વાત દ્રશ્ય રૂપે આપણને કહેવામાં આવે તો કેટલીક વાત શ્રાવ્ય રૂપે કહેવામાં આવે. દસમ અધ્યાયમાં ભગવાને શ્રાવ્ય રૂપે પોતાની વિભૂતિ જણાવી છે અર્જુનને. હવે એ દ્રશ્ય રૂપે કહે છે. આપણે જાણીએ છીએ કે શ્રાવ્ય અને દૃશ્યમાંથી દ્રશ્ય આપણા મગજમાં વધારે બંધ બેસે છે. આપણે કોઈ વાત સાંભળીએ અને કોઈ વસ્તુ જોઈએ પ્રત્યક્ષ, એનો પ્રભાવ પ્રત્યક્ષનો આપણા મગજ ઉપર, આપણા મન ઉપર વિશેષ પડે છે. એટલે ભગવાન હવે વિશ્વરૂપ બતાવવા તત્પર છે. અને અર્જુનને જ્યારે વિભૂતિઓ કહેવામાં આવે છે કે હું બળવાનોમાં બળ છું, તેજસ્વીમાં તેજ છું, જ્ઞાનીમાં જ્ઞાન છું, એ વિભૂતિઓ જ્યારે કહેવામાં આવે છે ત્યારે શ્રી કૃષ્ણ અર્જુન હવે ધીમે ધીમે એના ગળે ઔષધ ઉતરતું જાય છે. જો શરૂઆતમાં પ્રથમ અધ્યાયમાં એમ બોલનારો અર્જુન કે ભ્રમતી ચ મે મનઃ, એ મારું મન ભમે છે. આપણે જ્યારે કોઈ મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ વાતને જોઈએ ત્યારે કોઈ વ્યક્તિ કોઈ સમસ્યામાં સપડાય, એની સામે કેટલાક પ્રશ્નાર્થો હોય, શું કરવું અને શું કરવું એની અવઢવ હોય, ત્યારે આપણે પણ એ જ પરિસ્થિતિ અનુભવીએ છીએ, એ જ મૂંઝવણ અનુભવીએ છીએ. મારું મન ભમે છે, મારે શું કરવું? અહીં એ કહેવું મારે અવશ્ય ઘટશે કે શ્રી કૃષ્ણ એક મનોચિકિત્સકની ભૂમિકા ભજવે છે. એક પછી એક ઔષધિ, એક પછી એક સોપાનો એવી રીતે એને સર કરાવે છે. એક મનોચિકિત્સક જેમ એના રોગીનું કાઉન્સેલિંગ કરે એમ શ્રી કૃષ્ણ અર્જુનનું અહીં કાઉન્સેલિંગ કરે છે. સૌપ્રથમ જ્ઞાનની વાત કરી, પછી કર્મની વાત કરી, વળી એમ પણ કહ્યું કે ગહનો કર્મણા ગતિ, કર્મની ગતિ થોડી ગહન છે, કરવું અને પાછી સ્પૃહા ન રાખવી, કર્મ કરવું અને એમાં લેપાવું નહીં. આ બધી વાત કર્યા પછી ધીમે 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 ભગવાન એને હવે આગળ લઈ જાય છે.
ત્યાર પછી એને વિભૂતિ દર્શાવે છે, દરેક જગ્યાએ હું છું, સચરાચર જગતમાં પ્રભુ એમ કે છે કે હું છું, તો તું કેમ આ દરેકની અંદર મને નથી જોતો? આ લોકો પહેલા પણ હતા અને પછી પણ થશે, તારે એને હણવાના છે. આતતાઈઓને હણવા એ જ આપણો ધર્મ છે. આટલા સુધી 10 અધ્યાય સુધી પહોંચ્યા પછી ભ્રમતી ચ મે મનઃ બોલનારો અર્જુન અહીં 11મા અધ્યાયમાં કહે છે, મોહો અહમ વિગતોસ્મ. હે પ્રભુ, હે સખા, હવે મારો મોહ નાશ પામ્યો છે. જો અત્યાર સુધી અર્જુન મોહમાં હતો, કારણ કે એને પોતાના જ સ્વજનો એની સામે હતા અને સ્વજનો સામે જ યુદ્ધ લડવાનું હતું. જીવન સંગ્રામમાં પણ આ જ પરિસ્થિતિ આજનો માનવ અનુભવી રહ્યો છે. ડિપ્રેશનમાં જઈ રહેલો માણસ પોતાના જ સગા, પોતાના જ સ્નેહી તરફથી પીડા આવેલી વેઠી રહ્યો હોય છે અને ત્યારે અર્જુન જેવી પરિસ્થિતિ અનુભવે છે. શું કરવું? અને ત્યારે મનોચિકિત્સક એવા શ્રી કૃષ્ણ આજના માનવને પણ આ જ સંદેશ આપે છે. શ્રી અર્જુન એમ કહે છે કે પ્રભુ, આપનું અવિનાશી મહાત્મ્ય જાણ્યું. ભગવાન ક્ષર અને અક્ષરની વાત કરે છે, પરા અને અપરા વિદ્યાની વાત કરે છે, બ્રહ્મ અને પુરુષ અને પ્રકૃતિની વાત કરે છે, પરબ્રહ્મની વાત કરે છે. હું જ સર્વમાં છું, મારા મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન, સર્વ બીજમ મામ સર્વભૂતાના ભૂતાનામ અસ્મિ ચેતના. દશમ અધ્યાયમાં આપણે જોયું કે સર્વ પ્રાણીમાં, માણસમાં જ માત્ર નહીં, સર્વ પ્રાણીમાં પ્રભુ કહે છે કે હું છું. તો આ અર્જુન કહે છે કે પ્રભુ, હવે મારો મોહ નાશ પામી રહ્યો છે. જુઓ, ધીમે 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 એક પછી એક અધ્યાયો દરમિયાન એક પછી એક ઔષધ જેમ વૈદ્ય માણસને પીવડાવે, જે રીતે એને આપવામાં આવે એ રીતે ધીમે ધીમે એના સ્વાસ્થ્યમાં સુધારો આવે છે. અર્જુનનું મનોસ્વાસ્થ્ય પણ હવે ધીમે ધીમે સુધરી રહ્યું છે અને કહે છે કે મોહો અસ્મિ વિગતોસ્મ, મારો મોહ હવે નાશ પામ્યો છે. ધીમે ધીમે હજી 18મા અધ્યાય સુધીમાં તો ભગવાન એને સંપૂર્ણ ગળે ઉતરાવી દેશે. કડવી દવા એ શુગર કોટેડ કરી અને ભગવાન એને પાય છે. અને પછી અર્જુન કહે છે કે તમે એમ કહો છો કે શબ્દમાં, સ્પર્શમાં, રૂપમાં, રસમાં, ઇન્દ્રિયોમાં, મનમાં, બુદ્ધિમાં, અહંકારમાં, જળમાં, સ્થળમાં, ચૈતન્યમાં, સર્વ જગ્યાએ જો હું છું તો આપનું એ અવિનાશી સ્વરૂપ હું જોવા ઈચ્છું છું.
અર્જુનને પુનઃ જિજ્ઞાસા થઈ. હે શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. એક એક અધ્યાયની વાત દરેક અધ્યાયમાં એ અહીંયા આપણને એ સ્મરણ થાય છે. એ કે બીજા અધ્યાયમાં કહે છે કે હું આપનો શિષ્ય છું, મને સંભાળો, મારે હવે શું કરવું? અહીંયા એ કહે છે કે જો આપે મને આ બધી વાત કહી છે, આપ અક્ષર બ્રહ્મ છો, આપ અવિનાશી છો, આપ જીવ માત્રમાં છો, આપ પ્રાણી માત્રમાં છો, આપ વાયુમાં છો, આપ આકાશમાં છો, આપ અગ્નિમાં છો, આપ સૂર્યમાં છો, આપ ચંદ્રમાં છો, તો એ સ્વરૂપ કેવું છે આપનું? આપણે આજકાલ એમ કહીએ છીએ કે ભગવાન છે તો કંઈ દેખાતા કેમ નથી? એમ આપણને ભગવાન ન દેખાય. ભગવાન પરની શ્રદ્ધા જ એમના દર્શન કરાવે છે. એ તો નરસિંહને દેખાય, એ તો મીરાને પોતાની મૂર્તિમાં સમાવી લે. અને અર્જુન પણ અહીંયા એ જિજ્ઞાસા, એક શિષ્ય તરીકે જિજ્ઞાસા વ્યક્ત કરે છે કે તો આપના આ અવિનાશી સ્વરૂપને મહાત્મ્ય તો મેં જાણ્યું, પણ આપનું આ ઈશ્વરીય સ્વરૂપ હું જોવા ઈચ્છું છું. દૃષ્ટુમ ઈચ્છામી તે પુરુષોત્તમ, હે પુરુષોમાં ઉત્તમ, હે નરોમાં ઉત્તમ, આપનું એ સ્વરૂપ મને બતાવો. અને પછી પ્રભુ એમ કહે છે કે હે અર્જુન, એ તારા આ ચર્મચક્ષુથી જોઈ શકાશે નહીં. તને ભગવાને આપેલી આંખોથી, માનવ જન્મમાં મળેલી આંખોથી, આ ઇન્દ્રિયથી તું એ સ્વરૂપને જોઈ નહીં શકે. એના માટે દિવ્ય ચક્ષુ જોશે. ભગવાન એને દિવ્ય ચક્ષુ આપે છે અને પોતાનું એને સ્વરૂપ બતાવે છે. એ સ્વરૂપની વાત કરતા પહેલા એક વાતનો હું અવશ્ય ઉલ્લેખ કરીશ. શ્રી કૃષ્ણએ પોતાના જીવનકાળ દરમિયાન 4 વખત વિશ્વરૂપ પ્રગટ કર્યું છે, જુદી જુદી જગ્યાએ. એક બાળપણમાં ગોકુળમાં માં યશોદાએ એના મુખની અંદર દર્શન કર્યા, વિશ્વરૂપ દર્શાવ્યું. ભગવાન નાના હતા અને માટી ખાય છે. ભાગવતજીની અંદર આ પ્રસંગ છે. માટી ખાય છે અને માં યશોદા એનું મુખ ખોલાવે છે માટી કાઢવા માટે, અને ત્યારે ભગવાન એમાં એને વિશ્વરૂપ, અનંત સર્પો, અનંત યક્ષ, ગંધર્વ, કિન્નર, ઋષિઓ, મુનિઓ, દેવો, સર્પો, આ બધું જ દૃશ્ય માં યશોદાને પ્રભુ દેખાડે છે. બીજી વખત મહાભારતમાં જ્યારે પાંડવ કૌરવો વચ્ચે સંધિ પ્રસ્તાવ લઈ અને જ્યારે શ્રી કૃષ્ણ જાય છે હસ્તિનાપુર, ત્યારે દુર્યોધન સમક્ષ કૃષ્ણ પહેલા પ્રસ્તાવ મૂકે છે. જો કોઈ પણ સમસ્યા, કોઈ પણ યુદ્ધ સીધું નથી થઈ જતું, શસ્ત્રો સીધા નથી થઈ લેવાઈ જતા, તલવાર સીધી નથી વીંજાતી, એ પહેલા સામસામા અહમ ટકરાય છે.
શ્રી કૃષ્ણ સમાધાન માટે જાય છે કે ભાઈ, પાંડવોને તમે અડધું રાજ્ય આપી દો, એ પણ તમારા ભાઈઓ છે, પાંડુના પુત્રો છે, અડધું રાજ્ય એમનું અને અડધું શાસન તમે કરો. ત્યારે ઘમંડી દુર્યોધન એમ કહે છે કે ના, એ હું નહીં આપું કદાપી. શ્રી કૃષ્ણ ત્યારે પણ એમ કહે છે કે અડધું રાજ્ય જુઓ, જતું કરો, જતું કરો, જતું કરો. આપણે એમ કહેવાય છે કે જતું કરે એનું કાંઈ નથી જાતું, પણ સાવજ છેલ્લે પાટલે બેસી ગયેલા સામે કૃષ્ણ જતું કરવાનું નથી કહેતા. કૃષ્ણ હજી પણ સંધિ પ્રસ્તાવ માટે કહે છે કે અડધું રાજ્ય નહીં તો 5 ગામ આપો. અને ત્યારે પુનઃ પેલો ઘમંડી દુર્યોધન કહે છે, 5 ગામ તો શું, સોયની અણી ઊભી રહે એટલી જમીન પણ હું પાંડવોને આપવા તૈયાર નથી. અને પછી શ્રી કૃષ્ણ કહે છે કે તો પછી હવે યુદ્ધમાં યુદ્ધ સિવાય કોઈ આશરો નથી, હવે શસ્ત્ર જ ઉઠાવો. જુઓ, પેલા અહમ ટકરાયો છે અને પછી તલવાર વીંજાય છે, પછી શસ્ત્રો સામસામા ભેદાય છે. અને આપણે એનો અંત જાણીએ છીએ કે ગર્વનો અંત, અહંકારનો અંત કેવો આવ્યો છે. સોએ સો કૌરવો નાશ પામ્યા છે. માતા ગાંધારી વિલાપ કરે છે. હે, માના ભાગે તો રુદન સિવાય કશું નથી આવતું. એનું નિમિત્ત કેવળ ને કેવળ દુર્યોધન છે. દુર્યોધનને ક્ષમા, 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 દ્રૌપદીના વસ્ત્રો હરી લીધા તોય શ્રી કૃષ્ણ ક્ષમા આપે છે. દ્યુતમાં ખોટી રીતે પાંડવોને હરાવ્યા તોય શ્રી કૃષ્ણ ક્ષમા આપે છે. અને હવે એમ કે છે કે 5 ગામ કેવળ આપી દ્યો. ક્ષત્રિયો માટે આટલું બધું ઘણું કહેવાય. અને ત્યારે દુર્યોધન એમ કે છે કે નહીં, સોયની અણી ઊભી રહે એટલું પણ હું નહીં આપું. ત્યારે શ્રી કૃષ્ણ એ સભામાં દુર્યોધનને પોતાનું વિરાટ રૂપ બતાવે છે. પરંતુ અહીં એ પણ કેવું ઘટશે કે અર્જુનને કે મા યશોદાને બતાવવામાં આવેલું એ વિરાટ રૂપ સૌમ્ય હતું, જ્યારે દુર્યોધનને બતાવવામાં આવેલું એ વિરાટ રૂપ રૌદ્ર હતું. દુર્યોધન ડઘાઈ જાય છે, ડરી જાય છે. જો એ ભગવાનને એમ થાય છે કે એ કદાચ આના પરથી પણ એમ સમજી જાય કે હું જીતી શકીશ નહીં, આ તો સ્વયં ઈશ્વર છે. અને છતાંય દુર્યોધન પાછો વળતો નથી. ચોથી વખત માં યશોદા, દુર્યોધન ત્રીજી વખત કુરુક્ષેત્રમાં અહીં 11 અધ્યાયમાં જે વાત આવે છે વિશ્વરૂપ દર્શનની, એ અર્જુનને બતાવે છે. અર્જુન, આપણે વિગતે હમણાં એ વાત કરીશું. અને અર્જુનને દિવ્ય ચક્ષુ આપે છે. અર્જુન એ સ્વરૂપના દર્શન કરે છે અને એનો મોહ ધીમે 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 ઉગળવા લાગે છે. સૌથી છેલ્લે જ્યારે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થાય છે ત્યારે યુદ્ધ પૂરું થયે ભગવાન દ્વારકા જાય છે.
જતા જતા રસ્તામાં ઉત્તમ મુનિનો આશ્રમ આવે છે અને ઉત્તમ મુનિના આશ્રમમાં ભગવાન ઉત્તમ મુનિ ધ્યાનમાં બેઠા છે. વર્ષો થયા મુનિ તો ધ્યાનમાં છે. ભગવાન જાય છે અને મુનિ જાગે છે. મુનિ એને દેશ દુનિયાના સમાચાર પૂછે છે કે શું ચાલી રહ્યું છે પ્રભુ અહીં દુનિયામાં? ત્યારે ભગવાન એને મહાભારતના યુદ્ધ વિશે જણાવે છે. મહાભારતનું યુદ્ધ થયું, અનેક લોકો હણાયા, કૌરવોનો સંહાર થયો, ભીષ્મ પિતામહનો વધ થયો, કર્ણ, દ્રોણ વગેરે બધા હણાઈ ગયા અને ઉત્તમ મુનિ ખૂબ દુઃખી બને છે. એનું મન ઉદ્વિગ્ન બની જાય છે. થોડી વાર તો એ ક્રોધે ભરાય છે અને શ્રી કૃષ્ણને કહેવા લાગે છે કે તમે જ આ યુદ્ધના નિમિત્ત છો, તમે ધારત તો યુદ્ધ રોકી શકત, તમે જ આ યુદ્ધ કરાવ્યું છે, તમે જ અંદરો અંદર લડાવ્યા છે. અને ત્યારે ભગવાન ત્યાં ઉત્તમ મુનિને પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવે છે. હું તો સ્વયં ઈશ્વર છું, પરંતુ મારે આ યુદ્ધ નહોતું જ કરાવવું, મેં તો સંધિ પ્રસ્તાવ પણ મૂકેલો, પરંતુ કૌરવો જ્યારે માન્યા નહીં ત્યારે અંતે મારે યુદ્ધને અર્જુનને અને પાંડવોને યુદ્ધ માટે પ્રેરવા પડ્યા. ઉત્તંગ મુનિનો ક્રોધ શાંત થયો. આમ ભગવાને પોતાના જીવનકાળ દરમિયાન 4 વખત પોતાનું વિશ્વરૂપ દર્શાવ્યું છે, જુદી જુદા સ્થળે, જુદા જુદા સમયે અને જુદા જુદા સંદર્ભે. હવે અર્જુન એ વિશ્વરૂપનું દર્શન કરે છે. કેવું છે વિશ્વરૂપ પ્રભુનું? નાના વિધાની દિવ્યાની, દિવ્ય સ્વરૂપો છે, જુદા જુદા નાના વિધાની જુદા જુદા દિવ્ય સ્વરૂપો છે, જુદા જુદા વર્ણોવાળા, જુદા જુદી આકૃતિઓ વાળા. દિવ્યમ દદામી તે ચક્ષુ પશ્ય મે યોગેશ્વરમ. અર્જુન આભાર માને છે, પ્રભુ તમે મને આ દિવ્ય ચક્ષુ આપ્યા છે, હું એનાથી આ દૃશ્ય જોઈ શકું છું. એમાં અર્જુન બ્રહ્માને, વિષ્ણુને, શિવને, ઋષિઓને, દિવ્ય સર્પોને જોવે છે. અર્જુન ત્યાં ભગવાનને કહેતો જાય છે કે હું સર્પોને, સિદ્ધોને, ગંધર્વોને, ચારણોને, મનુષ્યોને, રાક્ષસોને, મોટી મોટી જીભવાળા સર્પોને, લપકારા કરતી જીભવાળી સર્પિણીઓને, બધાને, ઋષિઓને, હોમ હવન કરતા ઋષિઓને ભગવાન પોતાનું વિરાટ રૂપ દર્શાવે છે. એક વિરાટ સ્વરૂપ જોઈ અને અર્જુન પણ ચકાચૌંધ બની જાય છે. અને અર્જુન કહે છે કે પ્રભુ, આ ઉગ્ર સ્વરૂપવાળા આપ કોણ છો? મેં આપનું સ્વરૂપ સાંભળ્યું તો ખરા આપના મુખેથી, પણ આ જોઉં છું ત્યારે મને એમ થાય છે કે તો પછી આપ કોણ છો? આપ અવિનાશી છો, અક્ષર બ્રહ્મ છો, પરબ્રહ્મ છો, પણ આ તો આપના મુખની અંદર આખી સૃષ્ટિ, સાગર, જળ, પશુ, પક્ષી, પ્રાણી, આ હું બધું જ જોઉં છું. આપ કોણ છો? આ મને કાંઈ સમજાતું નથી. ફરીથી અર્જુન ભ્રમતી ચ મે મનઃ, એ મને આમાં કાંઈ ખબર પડતી નથી, હવે આપ કોણ છો? અને ત્યારે ભગવાન કહે છે, હું કાળોસ્મી, હું કાળ છું.
હું યોદ્ધાઓને નહીં હણે તો પણ તેઓને હું હણીશ, તો પણ તેઓ હણાઈ જવાના છે. હે, અધર્મ સામે જો તલવાર તું નહીં ચલાવ તો પણ એ લોકો હણાશે. તું તો કેવળ નિમિત્ત માત્રમ ભવ. આ જ અધ્યાયમાં ભગવાન આ શબ્દ વાપરે છે. જુઓ, કેટલીક જગ્યાએ આપણને એમ થાય છે કે આપણે કરવું પડે છે, હે, એ નિમિત્ત છીએ આપણે. આપણે તો વાહકો છીએ. અધર્મ સામે અવાજ ઉઠાવવો, અન્યાય સામે અવાજ ઉઠાવવો એ આપણો ધર્મ છે. આપણે જાણીએ છીએ કે દ્રૌપદીની લાજ લૂંટાય ત્યારે ભીષ્મ જેવા ભીષ્મ, દ્રોણાચાર્ય જેવા દ્રોણાચાર્ય નતમસ્તક બેસી રહ્યા હતા. હે, એ લોકો એમાં નિમિત્ત ન બન્યા. દ્રૌપદીએ સૌની મદદ માંગી અને ત્યારે સૌ નતમસ્તક બની બેસી રહ્યા. અને એટલે ભગવાન કહે છે કે આ સૌને તું નહીં, હું પોતે કાળ છું. હું સ્થિતિ, જન્મ, પાલન અને સંહાર આ ત્રણેય હું કરું છું. આગળ ઉપરના અધ્યાયોમાં પણ ભગવાન કહેશે કે આ ત્રણેય પરિસ્થિતિ મારા હસ્તક છે, એ મારે કારણે જ છે, અને માટે નિમિત્ત માત્રમ ભવ. તું, હું તને કહું છું, તું નિમિત્ત બન. તારે આ કેટલાક કાર્યો ભગવાન આપણી પાસે કરાવતા હોય છે. સત્કર્મો પણ આપણે કરીએ છીએ, એ આપણે નથી કરતા, કરતા પણ એમાંથી દૂર રાખવાનું છે. નિમિત્ત માત્રમ ભવ. ભગવાન આપણને એમ કે છે આ કાર્ય કરો, નિમિત્ત માત્રમ ભવ, તમે નિમિત્ત બનો. કોઈ માંદી ગાય, કોઈ દુર્બળ પશુ, કોઈ લાચાર પ્રાણી, હે, કોઈ લાચાર મનુષ્ય, હે, એને જળ, ખોરાક, હે, એને કોઈ પણ જાતની મદદ, એના માટે સ્વાસ્થ્ય માટેની જરૂરિયાત, હે, નિમિત્ત માત્રમ ભવ. ભગવાન કહે છે કે એનું તમે નિમિત્ત બનો. તમારે કેવળ ને એ કરનારો તો હું છું, એ તમને હું ચીંધનારો પણ હું છું. તમારે તો કેવળ ને કેવળ નિમિત્ત બનવાનું છે. વાયુ, યમ, અગ્નિ અને વરુણના અર્જુન એમ કે છે કે આપ તો પિતા છો, કારણ કે એવડું મોટું દર્શન કરાવ્યું, સમગ્ર પૃથ્વી પ્રભુના મુખની અંદર સમાઈ ગઈ હતી, એમ અત્યારે આખું વિશ્વરૂપ અર્જુનને દર્શાવે છે. વિશાળ અને વિરાટ સ્વરૂપ જોઈ અને અર્જુન પણ અભિભૂત થઈ ગયો. થોડી વાર તો એની આંખો પણ અંજાઈ ગઈ અને પછી હવે અર્જુન કહે છે કે પ્રભુ આપને નમસ્કાર હો. વારંવાર કહે છે, પુનઃ પુનઃ આપને નમસ્કાર, હું આપને નમસ્કાર કરું છું. હવે મને ખ્યાલ આવ્યો કે આપ મારા કેવળ સખા નથી, આપ કેવળ મારા માર્ગદર્શક નથી, આપ મારા સારથી જ નથી, આપ મારા પ્રેરક કે આશ્વાસક જ નથી, આપ મારા મનોચિકિત્સક નથી, આપ તો પરમ પિતા છો. વારંવાર ભગવાને અગાઉ કહ્યું છે હું અક્ષર છું, હું પરબ્રહ્મ છું, પણ આ જોઈને હે, આપણે દ્રશ્ય અને શ્રાવ્યમાંથી દ્રશ્ય જોઈએ ત્યારે આપણે અભિભૂત થઈ જઈએ, ત્યારે આપણા મગજ ઉપર એની સીધી અસર પડે છે. અને એ જોઈ આ અર્જુનના મગજ ઉપર જે અસર પડી, અર્જુન કે પ્રભુ આપને નમસ્કારો, પુનશ્ચ ભૂયોપી નમો નમઃ, ફરીથી ફરી ફરીને હું આપને નમસ્કાર. આપણે કોઈક આપણને બહુ જ સારું સમજાવી દઈએ અને પછી એ પ્રમાણે જ આપણે કાર્ય કરવા, અને તમારો આભાર ભાઈ, પુનઃ પુનઃ આભાર, આપને નમસ્કાર, આપને પ્રણામ, આપને વારંવાર પ્રણામ. જે વ્યક્તિને આપણે સ્વીકારી લઈએ ને એને આપણે વારંવાર પ્રણામ કરીએ છીએ. અર્જુન જેનું મન ભ્રમતું હતું, જેની પરિસ્થિતિ સિદંતી મમ ગાત્રાણી, જેના ગાત્રો ઢીલા થઈ ગયા હતા, હાથ પગ ધ્રુજવા લાગ્યા હતા, એ એમ કે છે કે આપને નમસ્કાર, આપને હવે તો હવે તમે કયો એમ આપનું આ નારાયણ સ્વરૂપ જોઈ અને હું અભિભૂત થઈ ગયો છું. આપ મારા સખા છો એવું હું અત્યાર સુધી માનતો હતો, મને આપ ક્ષમા કરો, આપ મારા સખા નથી, એ તો મારી ભૂલ હતી, આપ તો પરમપિતા પરમેશ્વર છો. ના હમ વૈદર્ન તપસા ન દાને ન ચે જયા. અને ત્યારે ભગવાન કહે છે કે હું તપથી, દાનથી કે વેદથી હું પ્રાપ્ત થતો નથી. હે, અગાઉ ભગવાને કહ્યું છે નવમા અધ્યાયમાં કે નમે ભક્ત પ્રણશ્યતિ, કેવળ ને કેવળ મારો ભક્ત થા. ભક્ત થા એટલે શું છે? ભગવાનની પૂજા કરવી, ભગવાનને સ્નાન કરવું, માત્ર ને માત્ર એ વાત નથી. હે, ભગવાનમાં વિશ્વાસ રાખ, શરણું લઈ લે. હે, આગળ ઉપર ભગવાન કહેશે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, બધા જ ધર્મો છોડી, બધી જ અવઢવ છોડી અને તું મારા શરણે આવી જા. જો આપણે જાણીએ છીએ કે સુદામાએ પોતાની પરિસ્થિતિ કેટલી નબળી હતી, એ પોરબંદરથી દ્વારકા ગયા અને શ્રી કૃષ્ણને મળ્યા. શ્રી કૃષ્ણ દોડી અને પોતા રાજા છે દ્વારકાના, દોડી અને પોતાના સિંહાસન ઉપર સુદામાને બેસાડે છે. શ્રી કૃષ્ણની પટરાણીઓ તો આ દૃશ્ય જોઈ રહે છે, એને એમ થાય છે કે આવો દુર્બળ દેહ, મેલા ગેલા વસ્ત્રો અને આ ભગવાન આને શું પૂજા, એના ચરણો પખાડે છે. ઘડી ભર તો પ્રેમાનંદે આખ્યાન સુદામા ચરિતમાં ગાયું પણ છે, ઘડી ભર તો સૌ એની હાંસી ઉડાવે છે. જાદવ સ્ત્રી તાળી દયસે, ધન્ય નગર જે આનર વસે, કીધા હશે વ્રત તપ અપાર, તે સ્ત્રી પામી હશે આ ભરથાર. જાદવ સ્ત્રીઓ તાળીઓ અંદરો અંદર દઈને હસવા લાગે છે અને છતાંય એ ભગવાનનો ભક્ત છે, એ પણ સખા નથી, અર્જુન પણ સખા નથી. હે, નરસિંહની લાજ રાખી, હે, એ કેવળ ને કેવળ મામેકમ શરણમ વ્રજ. ભગવાન છેલ્લે આ અધ્યાયમાં કહે છે કેવળ મારો ભક્ત થા, મારું શરણું લે, હું કહું એ પ્રમાણે કરીશ તો હું તારો ઉદ્ધાર કરીશ. આભાર, નમસ્કાર.